ગેંગવોરમાં વર્ચસ્વની લડાઈમાં ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે અને આ ફાયરિંગના બનાવમાં એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી છે, જે મામલાના સંદર્ભમાં rajkot તાલુકા પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો પણ નોંધાયો છે. આ ઘટનાથી વિસ્તારમાં ભયનો માહોલ પણ સર્જાયો છે અને જે ગેંગવોરના બનાવ બની રહ્યા છે તેમાં કડકમાં કડક આરોપીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે સમજીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ગેંગવોરની ઘટનાઓ સામે આવતી હોય છે. કેટલાક જગ્યાએ જિલ્લાઓમાં તાલુકા લેવલે, સ્થાનિક લેવલે ગેંગો એટલી સક્રિય છે કે વર્ચસ્વની લડાઈમાં એકબીજાની હત્યા કરવામાં આવે છે. એક વિસ્તારમાં ડરનો માહોલ ઊભો કરવામાં આવે છે અને તેના કારણે તેઓ પોતાનો રાજ ચલાવવા માટે અવનવા કિમિયાઓ અપનાવતા હોય છે અને પોલીસ ઉપર પણ કેટલાક કિસ્સાઓમાં હુમલો કરવામાં આવતો હોય છે. ત્યારે વાત કરીએ તો રાજકોટના rajkot તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા પુનિતનગરમાં ગેંગવોરમાં વર્ચસ્વની લડાઈમાં અને ઝઘડાની જૂની અદાવતમાં ફાયરિંગનો બનાવ બન્યા હોવાની વિગતો કહેવાઈ રહી છે, જેમાં પેંડા ગેંગના સાગરીત ઉપર આ ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે. આ ઘટનાના સંદર્ભમાં સ્થાનિક પોલીસની ટીમ પણ દોડતી થઈ છે, જેમાં પરેશ બરદા નામના વ્યક્તિ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું છે અને તેમના પગના ભાગે ગોળી વાગતા તેમને ઈજાઓ પણ પહોંચી છે. આ ઘટનાની ગંભીરતાને લઈને રાજકોટના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે તેમણે આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડવા માટે આદેશ આપ્યા છે. ત્યારે આ ફાયરિંગના બનાવમાંથી ચાર આરોપીઓમાંથી એક આરોપીની ધરપકડ કરાઈ છે. ત્યારે આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે રાજકોટના ડીસીપી જગદીશ બાંગરવા, તે સાંભળી લો.
સાહેબ, સવારે જે પુનિતનગર વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની છે, શું છે આખી?
આજરોજ વહેલી સવારે rajkot તાલુકા પોલીસ સ્ટેશનના પુનિતનગર વિસ્તારમાં એક હત્યાના પ્રયાસનો બનાવ બનવા પામેલ, જેમાં ફરિયાદી પરીક્ષિત ઉર્ફે પરેશ બળદા તેઓના મિત્રો સાથે સવારના પાંચ સાડા પાંચ વાગ્યાની આજુબાજુ તેની શેરીમાં ઊભા હતા, ત્યારે એક સફેદ વરના ગાડીમાં સવાર ચાર આરોપીઓ, એમાંથી એક આરોપીએ પિસ્તોલ કાઢી આમાંથી એક ફાયર કરી ફરિયાદી પરેશભાઈના ડાબા પગ ઉપર એક ઈજા પહોંચાડી હતી. અને એના પછી rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો નવ એક, કલમ ત્રણ પાંચ અને આર્મ્સ એક્ટની કલમ પચીસ વન બી એ અને સત્યાવીસ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. હજુ સુધીની તપાસમાં ચારમાંથી ત્રણ આરોપીઓના નામ આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવ્યા છે અને ઓળખાયેલ ત્રણ આરોપીઓ પૈકી એક આરોપીને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે અને ગાડીની ઓળખાણ પણ થઈ ગઈ છે. અને પકડાયેલ વ્યક્તિનું નામ સોહેલ ભાણો છે અને ફરાર આરોપીઓના નામ સમીર ઉર્ફે મુર્ગો અને તેનો ભાઈ નવાજ છે. એફએસએલ અધિકારીની હાજરીમાં જગ્યાનો પંચનામો કરી લેવામાં આવ્યો છે અને ત્યાંથી એક ખાલી કાર્ટ્રીજ કબજે કરવામાં આવ્યો છે. આ બનાવ બનવાનું કારણ એવું હતું કે ગઈ ચૌદ જનવરીના રોજ ફરિયાદીના મિત્ર કિશનભાઈ ડોડિયાની પત્ની રાધિકાબેનના ઘરે ફરિયાદી પરેશ અને આરોપી સોહિલ ભાણા વચ્ચે મારામારીનો બનાવ બનવા પામેલ હતો, જેમાં સોહિલ દ્વારા માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં આરોપી આ કામના ફરિયાદી પરેશ વિરુદ્ધ એક મારામારી અને રાધિકાબેન દ્વારા છેડતીની ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. આ વાતનો ખાર મનમાં રાખી આ બનાવ બનવા પામેલ છે એવું પ્રથમ દ્રષ્ટિએ જાણવા મળેલ છે.
સાહેબ, જે આરોપીઓ જે ફાયરિંગ કર્યું હતું એ લોકોનો બીજો કોઈ ગુનાહિત ઇતિહાસ જાણવા મળ્યો છે?
આરોપી અને ફરિયાદી બંનેનો ગુનાહિત ઇતિહાસ છે. જે પકડાયેલ આરોપી સમીર ઉર્ફે યાસીન છે એના વિરુદ્ધ પ્રોહિબિશન અને જુગારના અને ગુના દાખલ થયેલા છે અને પાસામાં પણ જેલમાં જઈ આવ્યો છે. અને જે ફરિયાદી છે એમના વિરુદ્ધ પણ દસ ગુના દાખલ થયેલા છે, જેમાં અટેમ્પ્ટ ટુ મર્ડર, પ્રોહિબિશન, મારામારી, અપહરણના જેવા ગુના દાખલ થયેલા છે.
સાહેબ, હવે જે અન્ય આરોપી છે એને પકડવા માટે કઈ રીતની કામગીરી કરવામાં આવી, કેટલી ટીમો?
અન્ય આરોપીઓને પકડવા માટે લોકલ પોલીસ સ્ટેશન, rajkot તાલુકા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફની ટીમ, એલસીબી ઝોન ટુની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની અને એસઓજીની ટીમો બનાવવામાં આવી છે અને પકડવાની આરોપીઓને સત્વરે પકડવા માટે સૂચના આપવામાં આવી છે.
ફાયરિંગ ફાયરિંગ કોણે કર્યું હતું? હથિયાર કબજે થયું હતું?
હજુ સુધી જે આરોપી પકડાયો છે એના પાસેથી હથિયાર કબજે નથી થયું અને ફરિયાદીના કહેવા મુજબ જે સમીર ઉર્ફે મુર્ગો નામનો આરોપી છે એના દ્વારા ફાયર કરવામાં આવ્યો હતો.
અત્યારનું લાયસન્સ ધરાવે છે એ રીતે તપાસ.
હથિયાર પ્રથમ દ્રષ્ટિયા એવું લાગે છે કે એમના પાસે ઇલીગલ હતો, એમના પાસે કોઈ પણ પ્રકારનો લાયસન્સ નથી.
આપે સાંભળ્યા હતા રાજકોટના ડીસીપી જગદીશ બાંગરવા. તેમણે આખી ઘટનાની લીધે માહિતી આપી છે અને આ ચૌદ જાન્યુઆરીની આસપાસનો બનાવ છે, જેમાં આ ફરિયાદી અને આરોપી વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈને માથાકૂટ થઈ અને માથાકૂટ થયા બાદ આ સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પણ પહોંચ્યો હતો. જે જ બાબતની દાજ રાખીને જે હાલનો ફાયરિંગનો જે આરોપી છે તેના દ્વારા આ હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. ત્યારે આ મામલે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો પોલીસે નોંધ્યો છે અને જે અન્ય જે ત્રણ આરોપીઓ તેમને પકડવાના બાકી છે તેમને પકડવા માટે અલગ અલગ ટીમો પણ કામે લગાડી છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.